ગુજરાતમાં દારૂબંધીના કડક કાયદા વચ્ચે અમરેલી જિલ્લામાં બાબરા શહેરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. બાબરાના કરિયાણા રોડ ઉપર એક દુકાનમાં આમ આદમી પાર્ટીના સ્થાનિક પ્રમુખ કૌશિક ભરાડ દારૂની મહેફિલમાં હતા રંગે હાથે ઝડપાયા છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેના કારણે રાજકીય ગરમાવો શરૂ થયો છે. બાબરા પાલિકા પ્રમુખ પ્રવીણ કક્કર અને ઉપપ્રમુખ અંકુર જસાણીની ટીમે આ ઘટના પહોંચીને કૌશિક ભરાડને દારૂ પીતા ઝડપી પાડ્યા છે. બાબરાના કરિયાણા રોડ ઉપર આવેલા એક દુકાનમાં કૌશિક ભરાડ નીચે બેસીને દારૂને ગ્લાસમાં હાથમાં રાખીને મહેફિલ માણી રહ્યા હતા. આ દરમિયાન બાબરા પાલિકાના પ્રમુખ પ્રવીણ કરકર અને ઉપપ્રમુખ અંકુર જસાણી અને તેમની ટીમ અચાનક સ્થળ પર પહોંચી ગઈ. વિડીયોમાં જોવા મળે કે પાલિકાની ટીમને જોતા જ કૌશિક ભરાડે દારૂનો ગ્લાસ મૂકી દીધો અને ભાગવાનો પ્રયાસ કર્યો. જોકે પાલિકાની ટીમે તેમને રંગે હાથે ઝડપી લીધા અને ઘટનાનો વિડીયો રેકોર્ડ કરી લીધો છે.
શહેર પ્રમુખ, આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ દારૂ પીવે છે.
ના ના, શું છે?
આ દારૂ છે અને બાબરા શહેરને ઘણા સમયથી ગેરમાર્ગે દોરે છે.
ના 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 ના, આવી ગયું, આવી ગયું.
હે? આવી ગયું.
પોલીસ આવે, સાહેબની ગાડી આવે.
અરે એમ.
સાહેબની ગાડી આવે. હા હા.
આમ આદમી પાર્ટીના શહેરના જે લોકોને ઘણી અવારનવાર લોકોને ગુમરાહ કરે છે અને અત્યારે છે ને એ દારૂ પીવે છે અહીંયા અને લોકોને બાબરાની શહેરના જનતાને અવારનવાર લોકોને ગેરમાર્ગે અવારનવાર દબાવે છે. કોણ કોણ આ કોણ પીવે? આ કોનું પીડ્યું? પોલીસ સ્ટેશન ઓલા કરિયાણા ચોકડે.
ભરાડ આપના શહેર પ્રમુખ અહીંયા પિતા ઝડપાઈ ગયા છે, એનો વિડીયો શૂટિંગ છે, તમે આવો.
હું નથી પીતા, આ ગ્લાસ છે, અહીંયા સાક્ષી છે. એટલે તમારું મોઢું કહી દે છે. અવારનવાર લોકોને ગેરમાર્ગે દોરા રાખે છે. ખોટી ના ના ફેસબુકમાં ધારાસભ્યને પણ આમ અવારનવાર એ ટોર્ચર કર્યા રાખે છે કે તમે શું કામ કરો છો, શું કામ, પણ તમે આમ આદમી પાર્ટીના તમે શું કાર્ય કરો છો એ તમે બતાવો. હા હા હા, ના ના, ખોટી વાતો થોડી હોય. ના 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 ના, અહીંયા અરે બધું મુદ્દે જ હોય ને, અહીંયા એમ ન જવાય ને, એમ ન જવાય ને, દારૂ ન જવાય એમ ન જવાય. પ્રમુખ થઈને થોડું જવાય ભલા માણસ, શહેર પ્રમુખ એમ દારૂ પીને એમ જાવ એમ પોલીસ સ્ટેશને ન હાલે.
ગાડી અહીંયા આવે છે, ઉભા રહો હમણાં.
ના ના, પણ આયા પણ બધું જોઈ ને નો હાલે એમ, ગાડી એમ થોડું જવાય.
બાબરામ જેટલા દેશી વાળા છે ને, બાબરામ જેટલા દેશી વાળા
હું હાથ નો પકડાય? શહેર પ્રમુખ થઈને આવા ધંધા કરો છો તમે? પ્રમુખ જ છો આમ આદમી પાર્ટીના. ના ના, પ્રમુખ હોય તો હું છો તમે આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ થઈને એમ કરો છો?
બાબરામાં દિલ્હી વાળી કરે છે.
દિલ્હી વાળી ગમે વાળી, બરોબર, ખોટી વાત ન કરે. એટલે નથી, હું પોલીસ નો સામે બોલાવું.
હું ખોટી વાત? પોલીસને સામે બોલાવો.
બોલાવું.
હા તે આવે છે.
સામે બોલાવું છું, હાલો.
અવારનવાર તમે કોમેન્ટ
મારી ગાડી લઈને પણ હાલ તું હાકી લે, તું હાકી લે, તું હાકી લે, તો હાલ ભેગો.
અને અમને તમે સૂચના આપો છો, તમે બાબરામાં શું કરો છો એમ? તમે શું કરો છો?
એ અહીંયા આવે છે ગાડી.
મારી ગાડી ચાવી એને આપી ભાઈ.
ના ના, પી ન જવાય ભાઈ, ક્યાંય ન જવાય, અહીંયા જવા દો એમ.
ચાવી લે ભાઈ, ચાવી લે.
અવારનવાર તમે અમને શું તમે દબાવો છો અવારનવાર શહેરમાં તમે શું કરો છો?
તું પણ ચાવી લે તું.
ક્યાંનું કીધું?
મારી ગાડી ચાવી લાવો ને પણ. મારી ગાડી ચાવી લાવો.
ના ના, તમે ડ્રિંક કરીને દારૂ પીને તમે આવી રીતના આવું ધંધા ચલાવો છો. હું આ પડ્યું જો અહીંયા દારૂ,
આવો ને અહીંયા.
આ દારૂ છે.
કરિયાણા રોડની સામે જ ચાલો.
તમે પી પીને રાતે નકરા લોકોને ગેરમાર્ગે દોરો છો.
દોરતો જ ન હોય, તમે ખોટું કામ
અરે મારી પાસે સબૂત છે. હા, અમને નકરા ગેરમાર્ગે દોરે રાખો છો તમે. ભાજપ શાસનમાં આમ કરે છે ને તમે આમ આદમી પાર્ટીના શું કરો છો તમે?
આ ખોટું જ છે. આ
હા, તમે પી પીને શું કરો છો? લાવો સબૂત લાવો.
છૂટથી હો દોસ્ત,
તમે બધા હું કરો છો?
હા,
અરે અહીંયા ખુલ્લેઆમ જ મળે છે, દારૂ નથી મળતો?
નહીં, તમે
પણ આ કોણ કરે છે? આ કોણ કરે છે? આ કોણ કરે છે? આવડું આ કોણ કરે છે? આવડું આ કોણ કરે છે? ના ના, અરે અવારનવાર અમને ગ્રુપમાં ને બધી રીતના એ કે તમે આમ કરો છો, તમે શું કરો છો?
હાલો હું આવું હાલ.
મનોજને ફોન
ચાવી લો.
ચાવી નહીં મળે.
ચાવી નહીં
મારી ગાડી હવે ચાવી લો તો હક નથી.
કોને?
કોને?
અરે સાહેબ, આમ આદમી પાર્ટીના પ્રમુખ છો, આ થોડું કરાય?
હું કરો એ જ કરો છો.
કોણ ઈ કરે? લાય સબૂત લાય.
સબૂત લાવો ને, સબૂત દોસ્ત તમ તારે સબૂત લાવો,
દેખાડીશ તમને.
હા,
સબૂત લાવો.
અવારનવાર તમે યાર આવી રીતના તમે પરેશાન કરો છો લોકોને, તમે ગેરમાર્ગે દોરો છો. જવાબદારી એવા પ્રમુખ કહેવાય?
માથે લીધું તો જવાબદારી પ્રમુખ કહેવાય.
હા.
ગોપાલ ઇટાલિયા રે હોય.
હા,
આ બધું બહુ મોટું નામ છે આનું.
હું આવું હારે.
વાત મેકો પડી
ના ના, કરવું આવ્યું ભલે જે કરવું ભલે કરે.
બહુ મોટું નામ છે.
પણ હું હારે આવું હાલો.
પ્રવીણભાઈ જવા દેવો.
ના ના, કોઈ જવા નથી દેવો. હાલો, ખોટી ખોટી. હાલો, હું હારે આવું.
ઉભા રહો, આવે આવે ગાડી અહીં આવે.
હું પડી એટલે હારે આવું છું, હાલો.
સાહેબ, આજનો જે મુદ્દો બનાવ બન્યો છે એની વિશે થોડીક માહિતી આપજો ને.
આજે બાબરા નગરપાલિકા પ્રમુખ હું પ્રવીણભાઈ કરકર, અમે વોર્ડ નંબર 3માં સફાઈના મુદ્દો થોડોક ઇસ્યુ હતો એટલે સર્વે કરવા ગયા હતા. હું છે, મારી સાથે અશ્વિનભાઈ મકવાણા કારોબારી ચેરમેન અને અમારા 1 નંબર વોર્ડના સભ્ય ધર્મેશભાઈ વાવડિયા, ત્રણેય અમે સર્વે કરવા ગયા હતા એ વિસ્તારમાં 3 નંબર વોર્ડમાં કરિયાણા રોડ ઉપર.
ત્યાં આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ કૌશિકભાઈ ભરાડ અને છન્નુ લાઠી વિધાનસભાના સહ ઇન્ચાર્જ આમ આદમી પાર્ટીના તેઓ મદિરાપાન કરી રહ્યા હતા અને અમારા નજરે ચડતા અમે તેનું લાઈવ શૂટિંગ ઉતાર્યું કે ભાઈ આ તમે ન કરો અને આ સમય જોવો, સવારે 11:30 કલાકે તમે આ વસ્તુ કરો છો તો આમ આદમી પાર્ટીના પ્રમુખ મદિરાપાન કરતા હોય સવારે 11 વાગ્યે તો આમ જનતાનું તે લોકો શું સારું વિચારી શકે? આ આમ આદમી પાર્ટીના આવા કાર્યકર્તાઓ હોય તો આમ જનતાનું એ ક્યાંથી સારું કરી શકવાના છે? અને જ્યારે અમારા વિકાસના કામો ચાલુ હોય ત્યારે આ પ્રમુખ કે સોશિયલ મીડિયામાં જનતાને ગેરમાર્ગે દોરવા માટે, ખોટા ગેરમાર્ગે દોરવા માટે સોશિયલ મીડિયામાં ખોટા મેસેજ નાખતા કે આમ કરો છો તમે, આમ કરો છો. એટલે આવા પાર્ટીના પ્રમુખોને જાકારો દેવો જોઈએ. આ આમ આદમી પાર્ટીના પ્રમુખો દિલ્હીવાળી કરવા અહીંયા બેઠા છે, તો આમાં હું જનતાને એની પાસે આશા રાખવાની?
Appu Joshi, Divyang news, Babra, Amreli.